ગ્રંથ કયા યુગમાં, કયા સ્થાનમાં, ક્યારે, શા માટે વ્યાસજીને લખવો પડ્યો એ મને પહેલા સંભળાવો. અને કસ્મિન યુગે પ્રવર્તેય સ્થાને વા કેન હેતુના કૃતઃ સંચોદિત કૃષ્ણ કૃતવાન સંહિતા મુનિ. મહામુનિ વ્યાસજી આ કથા ક્યારે, કઈ જગ્યાએ અને શા માટે લખી? સૂતજી પ્રશ્નનો ઉત્તર આપે છે. દ્વાપર યુગનો સમાપ્તિનો સમય ત્રીજો યુગ, તૃતીય યુગ પર્યાય. જાત પરાશરાત યોગી, પરાશર એટલે વ્યાસજીના પિતા, પરાશરાત યોગી એટલે પરાશરજીના પુત્ર વ્યાસજી પોતાના આશ્રમમાં એક દિવસ અશાંત થયા હતા. અશાંતિ લાગી કે હવે મને કોઈ સંત મળે તો શાંતિનો માર્ગ બતાવે. અને એમાં નારદજી એક દિવસ યાત્રા કરતા કરતા આવ્યા અને નારદજીને જોયા એટલે સરસ્વતીને કિનારે શમ્યપ્રાસ નામના સ્થાનમાં આ ઘટના ઘટી છે. તમે જગત હિતાર્થે બહુ બધું લખ્યું. વેદ એક હતો, એના 4 વિભાગો કર્યા, 17 પુરાણો લખ્યા. અરે 1 લાખ શ્લોકનો તમે મહાભારત આ સંસારના કલ્યાણ માટે લખ્યો, પણ તમે બધી જ્ઞાન ચર્ચાઓ જ લખી છે, કોઈ જગ્યાએ ભક્તિને પ્રધાનતા નથી આપી મહારાજ. અને જ્યાં સુધી તમે ભક્તિને પ્રધાનતા નહીં આપો ત્યાં સુધી તમને શાંતિ મળશે નહીં. મહારાજ, તમે ભક્તિના રંગે જ્યાં સુધી નહીં રંગાઓ ત્યાં સુધી તમને સંતોષ નહીં મળે, ત્યાં સુધી તમને શાંતિ નહીં મળે. અને અહીંયા આગળ શ્રી નારદજીએ વ્યાસજીને ગુરુ મંત્ર આપ્યો છે. અદ્ભુત મંત્ર છે. નમો ભગવતે સ્તુભ્યમ વાસુદેવાય ધીમહિ પ્રદ્યુમ્નાય નિરુદ્ધાય નમઃ શંકર્ષણાય ચ. આ ભાગવત ગાયત્રી કહેવાય છે અને આ મંત્રમાં બહુ જ તાકાત છે. મહારાજ, તમે આ મંત્રનો જપ કરો અને હવે ભક્તિના રંગે રંગાવ. ભક્તિમાં કેટલી તાકાત છે, તમે ભક્તિના રંગમાં તમારી કલમને ડૂબો અને એવી કોઈ કથા લખો, એવી કોઈ કથા લખો કે તમારી આંખોમાં તો આંસુ પડે, તમારું હૃદય તો રોવે, તમારી કલમ રોવે, અરે કથા કરનારો રોવે અને કથા સાંભળનારો પણ રોવે, એવી કોઈ કથાનું ચરિત્ર નિર્માણ કરો. નારદજી ઉપદેશ આપીને ગયા. વ્યાસજીએ પોતાના આશ્રમમાં બેસી અને એ ગ્રંથની રચના કરે. એનું નામ છે શ્રીમદ ભાગવત. પણ ગ્રંથ તૈયાર થયો એટલે વળી પાછી ચિંતા લાગી કે આટલો સુંદર 18,000 શ્લોકોનો દળદાર આ ગ્રંથ ભાગવત રચાઈ ગયું, તૈયાર થઈ ગયું, હવે આનો પ્રચાર અને પ્રસાર કોણ કરે? એ જ વ્યક્તિ આનો પ્રચાર અને પ્રસાર કરી શકે જે જન્મસિદ્ધ વૈરાગી હોય. જન્મસિદ્ધ કોઈ ન મળ્યું. સ્વર્ગમાં તપાસ કરી, દેવતાઓ પણ બધા વૈરાગી નીકળ્યા, ભોગી નીકળ્યા. આખર કૈલાસ ઉપર મહાદેવ ઉપર ધ્યાન ગયું. આ કાર્ય ભગવાન શિવ જ કરી શકે, એના સિવાય શક્ય નથી. અને ભગવાન શિવનું આરાધન કર્યું, તુરંત પ્રસન્ન થનારો ભગવાન આશુતોષ મહાદેવ પ્રગટ થઈ ગયા. વ્યાસજીને કીધું, મહારાજ માંગો, શું ઈચ્છા?
બોલે પ્રભુ મારે ત્યાં પુત્ર થઈને પ્રગટો. પુત્ર થઈને પ્રગટવાનું કીધું. પહેલા તો ભગવાન શંકરે કીધું કે મહારાજ, હું આ જગતનો બાપ, તમે મને દીકરો વિચારી જ કઈ રીતે હકો? બોલે મહારાજ, હું મારા માટે નથી વિચારતો, જગત હિતાર્થે મેં જે ગ્રંથ તૈયાર કર્યો એ ગ્રંથનો પ્રચાર અને પ્રસાર કરવા માટે આપ મારે ત્યાં પુત્ર થઈને પ્રગટો તો હું તમને ભાગવત ભણાવી શકું, એટલા માટે પુત્ર થઈને કહું છું. અને આ કાર્ય તમે જ કરી શકશો. અને બીજું, તમે તો સમાધિના સંત છો, આંખ બંધ કરીને હજારો હજારો વર્ષની સમાધિમાં બેસી જાઓ. નિજાનંદને પ્રાપ્ત કરવા માટે સમાધિ લગાવવી પડે. હું તમને ઉઘાડી આંખે સમાધિ લાગે એવો ગ્રંથ મેં બનાવ્યો છે, આપ ઉઘાડી આંખે સમાધિસ્થ થઈ જશો. પ્રભુ મારે ત્યાં પુત્ર થઈને પ્રગટો. તથાસ્તુ કહી મહાદેવજી અંતર્ધ્યાન થયા અને વ્યાસજીને ત્યાં અરણ્યના ઉદરથી સુખદેવજી બાબાનું પ્રાગટ્ય થાય છે. બોલીએ સુખદેવજી મહારાજ.